નમસ્કાર મિત્રો ખેડૂત અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળે રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો સૌ પ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો તેમાં વધારો થઈને અગિયારસો એસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે તો ખેડૂત મિત્રો ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો ત્રીથી લઈને અગિયારસો રૂપિયા અમરેલીમાં નવસો થઈને એક હજાર ને રૂપિયા કોડીનારમાં એક હજાર થઈને એક હજાર સત્તાણું રૂપિયા સાવરકુંડલામાં એક હજાર હજારથી એક હજારને સિત્યોતેર રૂપિયા જેતપુરમાં સાતસો એકાવન થ્રીને અગિયારસો ને એક રૂપિયા પોરબંદરમાં આઠસો પંચાવન થ્રીને એક હજારને પાંત્રીસ રૂપિયા વિચાવોદરમાં નવસો પાંત્રીસ લઈને એક હજારને એકોતેર રૂપિયા મહુવામાં બારસો પાસઠ થઈને બારસો ને સાસઠ રૂપિયા કોડલમાં છસો એકવીસ લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા કાલાવડમાં સાતસો પચીસ લઈને એક હજારને પંચોતેર રૂપિયા જૂનાગઢમાં નવસો નવસોથીને એક હજારને પચાસ રૂપિયા જામજોધપુરમાં સાતસો એક થ્રીને એક હજારને એકાણું રૂપિયા તળાજામાં એક હજાર ત્રણ થઈને એક હજાર ને પંચાવન રૂપિયા હળવદમાં આઠસો પછાત્રીને અગિયારસોને દસ રૂપિયા જામનગરમાં આઠસો થઈને એક હજારને પાંત્રીસ રૂપિયા દાહોદમાં આઠસોથી લઈને નવસો રૂપિયા તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો પછાત લઈને બારસોને વીસ રૂપિયા કોડીનારમાં નવસો સિત્તેત્રીની એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા સાવરકુંડલામાં નવસો સિત્તેરની એક હજારને પિસ્તાળીસ રૂપિયા મહુવામાં નવસો સિત્તેરની એક હજારને સોંયાસી રૂપિયા ગોંડલમાં સાતસો એકતાલીસ થઈને અગિયારસોને છવ્વીસ રૂપિયા ખારોડમાં છસો છપ્પનથી લઈને બારસો રૂપિયા જૂનાગઢમાં નવસો થ્રીને એક હજારને તેત્રીસ રૂપિયા શામજોધપુરમાં સાતસો એક થ્રીની એક હજારને એકોતેર રૂપિયા ઉપલેટામાં આઠસો થઈને એક હજારને ત્રીસ રૂપિયા ધોરાજીમાં છસો એકતાલીસ લઈને નવસોને રૂપિયા વાકાનેરમાં આઠસો લઈને અગિયારસો બાર રૂપિયા સેતપુરમાં સાતસો એકવીસ લઈને એક હજારને એકાણું રૂપિયા રાજુલામાં નવસો ત્રેવીસ લઈને એક હજારને પચીસ રૂપિયા મોરબીમાં આઠસો ચારથી લઈને એક હજારને રૂપિયા જામનગરમાં આઠસો પચાસ લઈને રૂપિયા પાબરામાં એક હજાર આડત્રીસ લઈને એક હજારને રૂપિયા માણવદરમાં અગિયારસોથી લઈને અગિયારસોને બે રૂપિયા બોટાદમાં હાથસો થઈને નવસોને પચાસ રૂપિયા વેચાણમાં હાથસો થઈને એક હજારને છત્રીસ રૂપિયા ખંભાળિયામાં આઠસોથી લઈને એક હજારને છાલીસ રૂપિયા પાળતણામાં ચારસોથી લઈને છસો રૂપિયા હિંમતનગરમાં એક હજાર ત્રીને બારસો ને અઠ્ઠાણું રૂપિયા પાલનપુરમાં એક હજાર ત્રીને એક હજારને પંચોતેર રૂપિયા ધાનેરામાં નવસોથી લઈને એક હજારને અગિયાર રૂપિયા મિત્રો આ હતા મગફળીના બજારના ભાવ તો ખેડૂત મિત્રો મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય જવાન અને જય કિસાન